कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ચલો, હેપી દિવાળી બંનેને.
હેપી દિવાળી. જરાક તો લીધું હોત તો મોં
હમ હમ હમ
સાચી વાત છે.
મીઠું કરો.
એટલે તમે તો ખરા છો એમ.
થોડુંક તો લો. તો તમે ફૂલ ડાયટ ઉપર ગયા લાગો છો.
ના ના, ડાયટ તો તો આવી હોય, ડાયટ પર હોય તો.
લો બે
ના ના, એ મને ખબર છે. એમને હવે નો ખાવું હોય ને એટલે એમને વાર આવી જાય છે.
ડાયટ નહીં કઈ એમાં.
એ લોકો ડાયટ હોય તો તું આવી હોય એમ, પછી ડાયટ ના કરું ને તો પછી ચાલુ ને ચાલુ રહે છે એમ. આવું ના કહું ને તો એમ.
નાઈસ છે ને?
બહુ ફાઇન છે. હા,
હમણાં જેન્ટ્સ
ગાડી જેવો છે
હમ
વધારે ખવાઈ જશે હવે.
માવાને સરસ નાખેલો,
જો ચાખીએ ને એટલે પછી ખાવાનું મન થયા કરે.
એટલે જ મોઢું નહીં ખોલવાનું.
વન મોર લો ને ખાવા.
નહીં નહીં, હવે નહીં, હવે નહીં. આશાબેન, આજ હું એટલી ખુશ થઈ ગઈ ને આશાબેન, તમને હેપી જોઈને એમ.
હેપી હોય છે નહીં?
તો હું હેપી જોઉં છું હે ને, ઓલવેઝ હેપી હોય
નહીં હેપી હોય પણ નહીં, આ નક્કી થયા પછી તમે હેપી થયા ને એટલે હું ખુશ થઈ ગઈ એમ.
છે.
પંક્તિનું વેન્યુ જોવા આવ્યા પણ બતાવવું નથી આપણે,
આપણે છે ને
ના ના, એ તો સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે.
પણ મેરેજ નું વેન્યુ જોવા બધાની બહુ કમેન્ટો આવે છે ને કે મેરેજ થઈ ગયા, મેરેજ થઈ ગયા, પણ મેરેજ નથી થયા, એન્ગેજમેન્ટ જ કર્યા છે. પણ લેસ્ટર આવે તો ભૂમિબેન એ લોકો આવતા હોય ને તો પંક્તિને લઈને આવે કે ચાલ તાર મમ્મી પપ્પાને મળી લે. અને અમે ત્યાં જવાના હોય ને તો બી એ પંક્તિને લઈ આવે કે ભાઈ અહીંયા આવી જા તું, મમ્મીને આવે છે એટલે.
હમ પંક્તિ છે ને લંડનમાં સ્ટડી કરે છે,
એટલે પંક્તિ સાથે, હા, પંક્તિ મારી સિસ્ટરને ત્યાં રહી છે અને ત્યાં સ્ટડી કરે છે.
ત્યાં સ્ટડી કરે છે.
પણ આ લોકો લંડનમાં એટલે એવી રીતે એને ત્યાં મળવાનું વધારે થાય.
હમ હમ પંક્તિના મેરેજ આપણે ઓગસ્ટમાં
એટલે મેરેજ તો
And marriage
બધાને
મેરેજ
will be very
બતાવશું.
મેરેજ અમે Next year, હા, કરીશું, Next year
soon. Very soon.
હમ
કરીશું અને એની તૈયારી ચાલે છે બધી.
પણ અમુક અમુક મને કન્ટિન્યુ ફોલો ન કરતે ને એને ના ખબર હોય, બાકી ખબર જ હોય કે નહીં થયા હોય, કેમ કે હોય તો મેં બતાવ્યા હોય ને મેરેજ એમ.
હમ હા,
હમ
હમ સરસ, ચલો એની જ મીઠાઈ ખાધી અમે આજે, ફાઇનલ થયું ને એનું વેન્યુ.
એની જ મીઠાઈ ખાધી છે.
તો પછી તમારે આખી એક ખાવાની.
તમે આવું ના બોલો.
ના ના, એક આખી તો
ખાવી પડે, ભાવે એવી
નહીં નહીં, આવું ના બોલો તમે,
ખાવી થાય છે.
છે,
ભાવે એવી છે પણ.
કેટલી સરસ છે, જુઓ તો ખરા.
હમ હમ હમ
ખાધેલું જ સાથે આવશે.
લાવ પેલા તમને બંનેને હું ખવડાવી દઉં.
અરે અમે એમ કહું એમ
નહીં નહીં,
અમે અમે તો અમે સાથે અમે જાતે જ ખાઈ લીધી બે વાર.
એક આખી ખાઈ લીધી એમ કરતા કરતા
ના ના
અમે જાતે ખાઈ લીધી બે વાર.
તો. તો
ના ના, હું શું કહેવાય કે નહીં નહીં, આખી નહીં, મને જોઈને કંઈક થઈ ગયું.
આજે તો જો તમારે તમારે તો સ્મિતાબેન બે તરફથી ખાવાનું છે નહીં?
હા, પંક્તિ મને બે તરફથી નહીં
અમે એવું વિચારતા હતા કે વેડિંગ વખતે
તમારે બે તરફથી
ખાવા દે મને.
વેડિંગ વખતે કપડાનો કલર જો પિંક અને વ્હાઈટ ને એવું થાય ને તો તમારે તો હાફ હાફ પહેરીને આવવાનું છે.
ના ના, જો હું હાફ હાફ નહીં પહેરું, હું તો પંક્તિ તરફથી રહીશ અને રાજેશ વ્હાઈટમાં રહેશે અમે.
સાચી વાત છે, બે સાઈડ.
હા હા, પંક્તિની મને વર્ડ ખાવી પડશે જો હું હાફ હાફ કરીશ ને તો. શું કેવું આશાબેન?
ના, એ હજી હાફ હાફ એ થોડુંક ચાલશે,
જાન આવે ને, જે
હમ
પણ શું કહેવાય કે સાવ તો એ બાજુ નહીં જ થાય, સેલડિયા તો નહીં જ થઈ જવાય એમ.
હમ હમ હમ
બોટમાં જાન આવે તો તમારે બોટમાં બેસી આવવાનું અને જેવા ઉતરીને પહેલા તમારે ઉતરવાનું અને પછી સામેની સાઈડ જતું રહેવાનું, એટલે છોકરી વાળામાં.
જો ગાડીમાં આવે તો ગાડીમાં આવવાનું, અંબાડીમાં આવે તો અંબાડીમાં આવવાનું.
હમ કઈ નહીં, મને તો ફાયદો જ છે જ્યાં આવે ત્યાં, એમ કહું છું. બે બે બાજુ વાળાને ફાયદો વધારે હોય, બે સાઈડથી લાવવા મળે કે નહીં, એમ કહું છું એમ.
હમ, સાચી વાત છે.
અહીંયા તો ફાર્મે ઘણા છે, ટ્રેક્ટર આપતા હોય ને ભાડે, તો ટ્રેક્ટરમાં કાઢીને એટલામાં ચાલીને અહીંયા આવું છે.
હમ. ઓહો,
મારે તો
હા, સાચી વાત છે. મળી જશે
ગાડીની તો
મારી ઈચ્છા,
તો
ટ્રેક્ટર કેમ?
એટલી ઈચ્છા છે ને
હા હા,
નહીં, ટ્રેક્ટર તો મળી જશે, પણ તમારા કપડા તમે ચડી શકો ટ્રેક્ટરમાં.
મારી તો ટ્રેક્ટરમાં. ના ના, આપણે ટેબલ મૂકશું, સ્ટેપ ટેબલ લેડર્સ
ના આપણે ઓલું લઈ આવીએ ને પેલી, હા,
હા, એ તો સ્ટેપ તો હોય,
મૂકશું બી.
લેડર્સ લઈ આવીએ ને.
પણ તો બી ફાવે ના ફાવે.
હા, એટલે કોઈ લેડર લઈને ચડશું એક વખત.
જો આપણે તો સાડીઓને એવું જ પહેર્યું, એટલે સાડીમાં તો વાંધો ના, આપણે સ્ટેજ ઉપર ચડીએ જ છે ને.
ના ના, લેડરથી ચડી શકીએ આપણે એમ. હા, કરવું હોય તો ગમે કરીએ કેમ પછી.
હા હા,
ખાલી વેન્યુ ફિક્સ થયું, નક્કી થયું, ડેટ નક્કી થઈ, ત્યાં કેટલી મજા કરીએ છીએ.
ના સાચી વાત છે.
હા હા, આમ તો આપણે યુકે ના ફર્સ્ટ મેરેજ હશે
હા, યુકેમાં આપણા કોઈના નથી થયા.
ક્લોઝના.
હા, મીન્સ કે ફ્રેન્ડ સર્કલના, રિલેટિવ્સના.
વચ્ચે હર્ષદભાઈ છોકરી નથી હતા, પણ ત્યારે કોરોનામાં મને તો આ બધા જઈ શક્યા એમ કે રાજેશ હતા, પણ
હમ, ના, નોર્મલી મેરેજમાં ગયા હોય, જોયા હોય, પણ એમ કે આમ પેલા એવા એવા પ્રોપર એન્જોય ના કર્યો હોય ને આપણે.
પ્રોપર એન્જોય કરશું ને એવા આપણા પેલા હશે એમ.
હા, નજીકના હોય એમાં જ.
હવે નેક્સ્ટ સ્ટેજ આવશે. હવે ડ્રીમમાં આગળ આપણે એક સક્સેસ થશે તો બીજું આગળ હવે આપણે શું કરવાનું છે.
હમ, સાચી વાત.
હમ હમ બરાબર છે.
મને તો ડેકોરેશનનો બી પ્લાન થઈ ગયો. હું
હવે તમારો હવે છે ને તમારા બંનેના મગજ બંનેના સરખા છે કે નહીં?
હવે બધું એમને.
હવે તમે બંને છે ને વિચાર્યા જ કરશો, આવું કરશું, આમ કરશું, આવું થશે, એના જેવું હવે એમ.
મને તો રાત્રે જ ઊંઘ નહીં આવતી.
અને આશા બેન બે વાગ્યાની ઉઠી ઉઠી જાય છે.
હજી મેં ગઈકાલ રાત્રે જ બે બે મૂક્યા નહીં વેન્યુ ગ્રુપમાં નોટિંગહામના,
ના, પણ આ બહુ ફાઇન છે વેન્યુ, બહુ જ મસ્ત છે.
હમ, સારું છે. હોપફુલી છોકરાઓને ગમી જાય, પછી આપણે ફાઇનલ કરશું.
ના ના, ગમશે જ તે.
કારણ કે અવધને જ્યારે બી વાત કરે, મમ્મી હોલ નહીં. હા, હું પણ પણ એને ઓપન જ કરવું હતું એવી રીતના, એમ કે અમે લોકો લેક પાસે એમ કે ફરી શકીએ છીએ, આ છે તે છે.
એને ઓપન કરવું એમ. હમ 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 અને ફોટોશૂટ ને બધું ફાઇન આવે કે નહીં?
અને હવે ડેકોરેશન એટલું સરસ કરી દઈશું ને એ લોકોને કે એવું લાગે કે યુરોપ બી અહીંયા છે, ઇન્ડિયા બી અહીંયા છે.
હમ
આ પણ બધું એવું જ લાગે છે કે કેમ કે ગામડે ના કર્યા હોય એના જેવું લાગશે તમને. હમ એ શું છે?
ઇન્ડસ્ટ્રીયલ લાઇટ,
આ કેરોસીનનો કેરોસીન કેરોસીનનો કેરબો ભરવાનો
એવી રીતના લાઈટ થતી
કેરોસીનથી લાઇટ ચાલે.
અને એમાં લાઈટ થાય.
આવું જોયેલું, પણ આપણે કંઈક અલગ વેથી ફાનસ હોય છે, ખબર? આપણે
સેલિંગમાં મૂક્યું છે જો.
એટી ફાઈવ પાઉન્ડનું છે.
કોઈને શોખ હોય એ જૂની વસ્તુ કલેક્ટ કરવાનો તો.
આ મશીન છે.
એ ટાઈપિંગ છે, શું છે?
હા, ખબર નહીં, આ કોડિંગનું છે કંઈક,
હા, ઓકે, હા, હીટિંગ લાગે છે. અમુક તો ખબર બી નથી મને શું છે એ. એ શું છે?
એચએમવી ફેન છે.
હમ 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 લેવું હોય તો છે, બધું પ્રાઇસ સાથે મૂકેલું છે એ લોકોએ. કોઈને મ્યુઝિયમ બનાવવું હોય તો સારું લાગે છે. કેમ બહુ ફાઇન છે. હમ આલે પાઉન્ડ આલે છેતરભાઈ, પાઉન્ડ હોવા જોઈએ. તરાટામાં ફાયરવર્ક લેવાનું છે. હોપફુલી હોવા જોઈએ કે નહીં અહીંયા.
લગભગ તો હોય.
હમ મને લાગે છે કે છે. આમાંથી ચૂઝ કરી કહાન. જો આવી રીતના છે ફાયરવર્ક, તમે જે કહેશો ને કરી દેશે.
કેવી રીતના પણ કહેવાનું?
પણ માનો કે આ જે છે, હા,
પેન પેન્સિલ ક્યાંક હોય કાન, તાર પેન છે?
હમ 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 તો કહાનને જોઈ લેવાનું. કાન, તું સિલેક્ટ કર.
અ બે આ ચાર ત્રણ અને
બે બે નો થાય, દસ જ લઈ લઈ.
દસ
આ આ દસ તન જોઈશે, કેમ કે બે ના થાય.
દસ.
તારા તારા મંડળ કે ઈ જ છે ને જાયન્ટ સ્પાર્ક?
આ જે તારા મંડળ છે એ છે.
આ બે.
આ શું છે?
એ ખબર ના પડી હું છે.
Alternative to rocket.
Four short tube.
કહાનને મારા દીકરાને મેં ઘણી લિમિટ આપી હતી, પણ એને થોડાક ચૂઝ કર્યા.
હા.
હમ કિશુભાઈ તો હવે નથી ફોડતો ફાયર, કે હવે મોટો થઈ ગયો ને એટલે કે હવે નથી ફોડવા, એ કે બહુ ધુમાડો ને એવું થાય ને એટલા માટે.
હાલે લઈ લે. આટલું આ ઉચકી લે, પડે નહીં ઉપરથી. ઠીક, લઈ લે.
થોડોક ટાઈમ પછી તુંય નહીં ફોડ.
હાલે.
લાવો.
It's already done. It's glowing.
અરે લા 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 લા.
શિવ, નજીક આવતો રે. કહાન, નજીક આવતો રે.
હા, કેમ બંધ થઈ ગયું? Switch off.
ના.
Switch off.
એક ધડાકો જ કરે એટલે.
એ ધડાકે.
લે, આ બે ફૂટ્યો. વાહ. ઉભા રહેજો.
ઓકે.
આવું કાલે નહોતા. આ હાથ.
હમ.
હમ.